વિદ્યાર્થી મિત્રો, Prakash Education તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખવાના છે અકાઉન્ટ અને અકાઉન્ટની અંદર પણ એમાં બી ચેપ્ટર નંબર 3, જેનું નામ છે પાઘડી, અને એની અંદર પણ જે સૌથી અને સરળ રીત છે એવી રીત નંબર 2, જેનું નામ છે ભારીત સરેરાશ નફાની રીત. તો ચાલો આપણે જોઈએ. ભારીત સરેરાશ નફાની રીતમાં બે સ્ટેપથી ગણતરી કરવામાં આવે છે. પહેલી, ભારીત સરેરાશ નફો શોધવાનો. એ કેવી રીતે શોધાય? તો કે એનું સૂત્ર છે કયું? તો કે કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. હવે આવે છે સ્ટેપ નંબર 2, જેમાં શું કરવાનું? તો કે પાઘડી શોધવાની છે. પાઘડી શોધવા માટે શું કરવાનું? તો કે ભારિત નફો જે તમે ઉપરના સૂત્ર મુજબ શોધશો તે અને ગુણ્યા ખરીદીના વર્ષ. આ તમને ક્યાંથી મળશે? રકમમાંથી. યાદ રાખજો બેટા, બે રીતે તમને ખબર પડી શકે. એક તો તમને રકમમાં આપેલું જ હશે કે તમારે આ પદ્ધતિનો ઉપયોગ કરીને પાઘડીની ગણતરી કરવાની છે. બીજું કયું? તો કે બીજું જ્યારે ના કે તો આપણી જાતે જોવાનું કે કઈ પદ્ધતિનો આપણે ઉપયોગ કરી શકીએ તેમ છે. તો જોજો બેટા, કેવી રીતે ખબર પડે? તો તમને જે રકમની અંદર નફાની રકમ આપેલી હોય, શાની રકમ આપેલી હોય? નફાની. તો એ નફાની રકમ માં જો તમને સતત વધારો જોવા મળે, કાં તો સતત શું જોવા મળે? ઘટાડો. જો તમને સતત વધારો જોવા મળે કાં તો તમને શું જોવા મળે? સતત ઘટાડો. તો કઈ પદ્ધતિનો ઉપયોગ કરવાનો આપણે? ભારિત સરેરાશ નફાની રીતનો. ઓકે, તો આપણે જોઈ લઈએ શું ધ્યાનમાં રાખવાનું. તો કે કાં તો સતત વધારો થશે અથવા કાં તો શું થશે? ઘટાડો. બંને સાથે જોવા મળે નહીં. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે રીતે અત્યારે આગળ શીખ્યા છે એ રીતને લગતું એક ઉદાહરણ જોઈ લઈએ. આપણે જોઈએ કે આ રકમમાં તમને શું છે? તો કે વર્ષ અને નફાની રકમ આપેલી છે. તો વર્ષ કયા કયા છે? તો કે વર્ષ છે 2013 14, 14 15, 15 16 અને 16 અને 17. એ જ રીતની એની નફાની રકમ શું છે? તો કે પહેલા આપી છે તમને 40,000, બીજું આપ્યું છે તમને 50,000, ત્રીજી આપી છે તમને 60,000 અને ચોથું આપ્યું છે 70,000. આ તમારા દાખલાની રકમ છે ઉદાહરણ નંબર 3 ની, જે તમને એમાં કીધું જ છે કે તમારે કઈ પદ્ધતિથી ગણતરી કરવાની છે, ભારિત સરેરાશ નફાની પદ્ધતિથી. તો હવે આપણે શું કરવાનું? તો કે કોષ્ટક થોડું ચેન્જ થશે. જે આપણે પહેલી રીત શીખ્યા છે એના કરતા કોષ્ટક થોડું ચેન્જ થશે. કેવું થશે, કેવી રીતે લખાશે? તો જોવો આ બાજુ. હવે આપણે કશું જ નવું કરવાનું નથી, ખાલી અહીંયા લખવાનું આની બાજુમાં ભાર, ભાર આપવાનો. ભાર આપવાનો એટલે પહેલા વર્ષને 1, બીજા વર્ષ માટે 2, ત્રીજા વર્ષ માટે 3, ચોથા વર્ષ માટે 4. આવી રીતે કન્ટિન્યુઅસ શું થતું જશે? ભાર અપાતો જશે. હવે આપણને શું મળશે? તો કે ભારિત નફો મળશે. શું મળશે? ભારિત નફો.
કેવી રીતે મળશે? તો કે હવે આપણે શું કરવાનું? આનો આ નફાની રકમ અને ભાર એ બંનેનું લગન કરાવવાનું, એટલે કે બંનેનો એકબીજા સાથે શું કરવાનો? ગુણાકાર. તો 40,000 એકા 40, 50 દુ 100 એટલે કે 1 લાખ થયું. ખબર પડે છે? 6 તારી 18 એટલે 1,80,000, 7 ચોક 28 એટલે 2,80,000. સમજ પડે છે? એટલે હવે જોજો આપણે કે આની અંદર કોષ્ટક આ રીતનું બનશે. આપણે આ બંનેનો શું કરવો પડશે? સરવાળો કરવો પડશે. શું કરવો પડશે? સરવાળો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, કે તમે જ્યારે આપણે ભારનું ટોટલ કરીશું તો કેટલું આવશે? તો કે 4 ને 3 7 ને 2 9 ને 1 10. હવે આપણને આ ભારિત નફો જોઈએ છે, તો ભારિત નફાનું ટોટલ કેટલું થશે? તો કે પહેલા આપ્યું 40,000, 1 લાખ, 1,80,000 ને 2,80,000. એનો મતલબ કે કેટલું થશે તમારું ટોટલ? 6 લાખ. કેટલું થાય છે? 6 લાખ. ખબર પડે છે ને? હવે આપણે શું કરવાનું? તો કે તમને મેં જે આ બે સ્ટેપ શીખવાડ્યા છે એ બંને સ્ટેપથી આપણે શું કરવાની છે? ગણતરી કરવાની છે. આપણને જેટલું પૂછ્યું હોય એટલું આપણે કરીશું. પહેલા આપણે શોધીશું ભારિત નફો, ભારિત સરેરાશ નફો. હવે ભારિત સરેરાશ નફો કઈ રીતે શોધાય? તો કે આપણી પાસે સૂત્ર છે, જો અહીંયા કેવું? તો કે કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. હવે કુલ ભારિત નફો એટલે કઈ છે? 6 લાખ. અને કુલ ભાર તમારો કેટલું? તો કે કુલ ભાર આપણને આપેલો જ છે, આ ભારનું ટોટલ કેટલા છે? 10. તો આપણો જવાબ કેટલો આવશે? તો કે 60,000. કેટલો આવશે? આ તમને શું મળ્યો? તો કે ભારિત સરેરાશ નફો. હવે જુઓ તો તમને દાખલાની રકમની અંદર કોઈ ખરીદીના વર્ષ આપ્યા છે? તો કે ના, નથી આપ્યા. એનો મતલબ કે આપણો આગળનો સ્ટેપ પાઘડી શોધવાનો એ અહીંયા થઈ શકશે નહીં. ખબર પડે છે? થઈ શકશે નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે એના પછીનું આપણે ઉદાહરણ જોઈએ, ઉદાહરણ નંબર 4. એની અંદર રકમ આપી છે તમને વર્ષ અને નફાની. વર્ષ આપ્યા છે 12 13, 13 14, 14 15, 15 16 અને 16 અને 17. એની સાથે તમારી નફાની રકમ આપી છે 80,000, 1,20,000, 1,40,000, 1,60,000 અને 1 લાખ શું આપ્યું છે? 70,000. હવે શું કરવાનું? તો કે સર્વપ્રથમ આપણે શું કરવાનું?
તો કે કોષ્ટક બનાવવું પડશે. તો વર્ષ અને નફાની રકમ તો આપી છે, આપણે શું આપવાનું બાકી રહ્યું? આપણે આગળના ઉદાહરણમાં જોયું તો કે આપણે આપવું પડશે ભાર. એટલે પહેલા વર્ષ માટે 1, બીજા માટે 2, 3, 4 અને 5. આનું ટોટલ કરીશું તો આનું કેટલું થાય? તો કે 2 ને 1 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 5 15. ટોટલ કેટલા થયા? 15. હવે આપણે શું શોધવાનું? તો કે ભારિત નફો. શું શોધવાનો? ભારિત નફો. એ કેવી રીતે શોધાય? તો કે ભારિત નફો શોધવા માટે શું કરવાનું? તો કે તમને ખબર જ છે કેવી રીતે. તો કે નફો ગુણ્યા ભાર, આ બંનેનો શું કરવાનો? ગુણાકાર કરવાનો. શું કરવાનો? ગુણાકાર. તો ચાલો કરીએ. એટલે 80 એકા 80, 12 દુ 24 એટલે કે 2,40,000, 14 તારી 42 એટલે કે 4,20,000, 16 ચોક 64 એટલે કે 6,40,000, 17 પંચા 85 એટલે કે 8,50,000. સમજ પડે છે? હવે વિદ્યાર્થી મિત્રો કરો તો આ ટોટલ કેટલું થાય છે? આ 5નું ટોટલ કરો તો
22,30,000.
ઓકે, એટલે ટોટલ થશે એનું 22,30,000. Very good, done. હવે આપણને ટોટલ બી મળી ગયું છે, કુલ ભાર બી મળી ગયો છે. હવે આપણે શું કરીશું? આ બે સ્ટેપને વારા પરથી મૂકીશું અને દાખલાની ગણતરી કરીશું. તો કરીશું આપણે પહેલો સ્ટેપ, ભારિત સરેરાશ નફો શોધવાનો. એનું શું સૂત્ર છે? તો કે એનું સૂત્ર છે કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. ખબર પડે છે શું છે? કુલ ભારિત નફો છેદમાં શું? કુલ ભાર. ડન. હવે આપણે શું કરીશું? કુલ ભારિત નફો આપણી પાસે કેટલો છે? તો કે આ રહ્યો 22,30,000 અને કુલ ભાર એટલે કઈ છે? આ રહ્યું. તો ચલો કરો તો ડિવાઈડ, ભાગ્યા કરો, કેટલા થાય છે ભાગાકાર કરીને?
1,48,600.
1,48,666 આવતું હશે, હે ને?
હા. હા.
આવું જ આવે છે ને? તો આપણે શું કરીશું?
પોઈન્ટ 67.
એને રાઉન્ડ ઓફ કરી દઈશું, એટલે આપણે લખીશું 1,48,667.
67.
ડન. ખબર પડે છે? હવે આ તમને શું મળ્યું? તો કે આ તમને મળ્યો ભારિત સરેરાશ નફો. હવે શું કરવાનું છે? તો કે સ્ટેપ નંબર 2, એટલે હવે આપણે શું કરવાનું? પાઘડી શોધવાની. શું શોધવાની? પાઘડી. કેવી રીતે શોધાય? તો કે પાઘડી શોધવા માટેનું સૂત્ર છે. શું સૂત્ર છે? તો કે ભારિત નફો ગુણ્યા ખરીદીના વર્ષ. જો તો બેટા, તમને ભારિત નફો તો આ છે એ મળી જશે, પણ ખરીદીના વર્ષ એ તમને ક્યાંથી મળશે? રકમમાં. જુઓ તો તમને ખરીદીના વર્ષ રકમની અંદર કેટલા આપ્યા છે? ઓકે, કેટલા આપ્યા છે? 3 વર્ષ. તો આપણે અહીંયા લખી દઈશું બેટા, 1,48,667 ગુણ્યા 3 કરો તો બેટા કેટલું આવે છે? 1,48,667 ગુણ્યા 3 કરો તો કેટલું આવશે?
4,46,001.
ઓકે, 4,46,001. Very good. આ શું આવશે? પાઘડી. શું શોધાશે? પાઘડી. જોયું ને કેટલી સરળ રીત છે? જોયું તમે કેટલી સરળ રીત છે? મિત્રો, હવે આપણે એવો એક લગતો સ્વાધ્યાયનો દાખલો જોઈએ. સ્વાધ્યાયનો દાખલો છે નંબર 6 અને એની અંદર આપણે રકમ આપી છે વર્ષ 13-14, 14-15, 15-16 અને 16-17 અને નફાની રકમ આપી તમને 60,000, 70,000, 90,000 અને કેટલી આપી છે? 1,10,000. આપણે અહીંયા તમને માત્ર એવું જ કીધું છે, એટલે કે દાખલા નંબર 6 ની રકમમાં એટલું જ કીધું છે કે માત્ર ને માત્ર ભારિત સરેરાશ નફાની ગણતરી કરો. અહીંયા પાઘડીની ગણતરી આપણને કરવાની ના કીધું છે, એટલે કે રકમ આપી નથી ખરીદીના વર્ષની, એટલે આપણે કરી શકીએ નહીં. તો આપણે ચાલો કરીએ પહેલા શું? તો કે કોષ્ટક બનાવવાનું. તો કરીશું કેવી રીતે? તો કે પહેલા અહીંયા આપીશું સર્વપ્રથમ ભાર, એટલે પહેલા વર્ષ માટે 1, બીજાને 2, ત્રીજાને 3, ચોથાને 4. આનું ટોટલ કેટલું થાય? તો કે 10. હવે આપણે શું કરીશું? તો કે ભારિત નફો કરીશું. શું કરીશું? ભારિત નફો. કેવી રીતે મળશે? આ બંને કિંમતોનો શું કરવાનો? ગુણાકાર. એટલે 60,000 ગુણ્યા 1 60,000, 70 દુ 1,40,000, 90 તારી એટલે કે 2,70,000, 1,10,000 ગુણ્યા 4 એટલે કે 4,40,000. સમજ પડે છે? હવે આનું ટોટલ જુઓ તો ભારિત નફાનું ટોટલ કેટલું થાય છે? તો કે ભારિત નફાનું ટોટલ કેટલું થશે? જુઓ તો
9,10,000.
વેરી ગુડ, કેટલું થશે? 9,10,000. બસ હવે આપણે શું કરવાનું? તો કે પહેલું સ્ટેપ લેવાનું છે. તો આપણે કરીશું સ્ટેપ નંબર ફર્સ્ટ, લખીશું ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભાર રીત નફો છેદમાં કુલ ભાર. કુલ ભારિત નફો કેટલો છે? તો કે તમારો કુલ ભારિત નફો છે 9,10,000, બરાબર? અને અહીંયા કેટલા આવશે? 10. તો 9,10,000 ભાગ્યા 10 કરીશું તો આપણી પાસે કેટલા આવશે? 91,000. કેટલા આવશે? 91,000. આ તમને શું મળ્યું? તો કે ભારિત સરેરાશ નફો. શું મળ્યો? ભારિત સરેરાશ નફો.
સ્ટાર્ટ.
ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કરીશું આગળનો દાખલો, સ્વાધ્યાયમાં દાખલા નંબર 7. હવે આપણે શું કરવાનું છે? એની રકમ જોઈએ તો કે રકમ છે વર્ષ 2012-13, 13-14, 14-15, 15-16 અને 16 અને 17. એની સાથે તમારી નફાની રકમ આપી છે 40,000, 60,000, 75,000, 90,000 ને કેટલા છે? 1,20,000. હવે શું કરીશું? તો કે સર્વપ્રથમ આપણે બનાવીશું કોષ્ટક. કઈ રીતે બનાવવું? તો કે હવે આપણે આ લખ્યા પછી માત્ર તમારે ભાર આપવાનો છે. પહેલા વર્ષને 1, બીજાને 2, ત્રીજાને 3, ચોથાને 4 ને પાંચમા વર્ષને 5. આનો ટોટલ કરીશ, ટોટલ કેટલો થશે? તો કે 15. હવે શું કરવાનું? તો કે આ નફાની રકમ અને ભારની રકમ જોડે બંનેનો શું કરવાનું? ગુણાકાર. અને અહીંયા આપણને શું મળશે? તો કે ભારિત નફો. એ કેવી રીતે મળે? મેં તમને કીધું ને કે આનો નાનો શું કરવાનું? ગુણાકાર. એટલે 40,000 એકા 40,000 એટલે કેટલા આવશે? 40,000. 60 દુ કેટલા આવશે? 1,20,000. ડન. હવે આવશે 75 તારી કેટલા આવશે? 2,25,000. 9 ચોક 36, 3,60,000. અને 1 એટલે કે 12 પંચા 60 એટલે આ કેટલા આવશે? 6 લાખ. સમજ પડે છે? તો કરીએ તો ટોટલ કે આપણે આ 5 સંખ્યાનો ટોટલ કરીશું તો આપણને કેટલી રકમ મળે છે?
13,45,000.
Very good. અહીંયા મળશે 13,45,000. કેટલા મળે છે? 13,45,000. એટલે તમને હવે ભારિત નફો બી મળી ગયો અને ભાર પણ મળી ગયો. હવે આપણે કરીશું સ્ટેપ નંબર 1. શું છે? તો કે આપણે શોધવાનું ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. કુલ ભારિત નફો એટલે કયો? તો કે આપણે જે આ શોધ્યો તે 13,45,000 કુલ ભાર એટલે કયું? આપણે આ શોધ્યું તે કેટલું છે? 15. તો કરો તો 13,45,000 ભાગ્યા 15 કરીએ તો આપણો કેટલો જવાબ મળે છે? ઓકે, 89,666.66.
89,666.66.
એટલે આપણે એને જો એ કરી દઈએ, રાઉન્ડ અપ કરીએ એટલે આવશે 89,667. આ તમને શું મળ્યું? ભારિત સરેરાશ નફો. હવે આપણે કરીશું સ્ટેપ નંબર 2. તો એમાં શું આવશે? તો કે પાઘડી. પાઘડી શોધવાનું સૂત્ર શું? તો કે ભારિત નફો ગુણ્યા ખરીદીના વર્ષ. ભારિત નફો કેટલો છે? તો કે ભારિત નફો છે 89,667 ગુણ્યા, જો તો બેટા ખરીદીના વર્ષ તમને કેટલા આપ્યા છે?
3 વર્ષ.
ઓકે, એટલે ગુણ્યા 3 કરો તો 89,667 ગુણ્યા 3 કરો, કેટલો આવે છે તમારો જવાબ?
26,901.
એટલે કે તમારો ટોટલ જવાબ આવશે તમારો 2,69,001. કેટલો આવે છે? 2,69,001. ડન.